કોઈ સંતો મહંતોને સમાધિ આપે કે કોઈ વ્યક્તિ પાળેલા પ્રાણીને સમાધિ આપે તેવી ઘટનાઓ તો અવારનવાર આપણે જોઈએ છીએ, પરંતુ અહીં તો એક ખેડૂતે કારને સમાધિ આપી છે. ખેડૂતનું કહેવું છે કે કાર લીધા બાદ આર્થિક સમૃદ્ધિ આવી એટલે તેઓએ યાદગીરી રૂપે પોતાની જમીનમાં કારને સમાધિ આપી હતી. આ વાત છે અમરેલીના લાઠી તાલુકાના પાડરશીંગા ગામની. ગામમાં ખેડૂત સંજય પોલરાએ વર્ષ બે હજાર તેર ચૌદમાં એક કાર ખરીદી હતી. તેઓ ગામમાં મકાન અને સીમમાં ખેતીની જમીન ધરાવે છે અને બાદમાં ધંધાર્થે સુરત પણ ગયા હતા. તેઓ માને છે કે આ કાર તેમના માટે લકી છે અને તેના આવ્યા બાદ આર્થિક સમૃદ્ધિ પણ આવી અને પ્રતિષ્ઠા પણ વધી હતી. આ કાર જૂની થઈ ગઈ હતી એટલે તેને વેચવી કે ભંગારમાં આપી દેવાના બદલે શાસ્ત્રોક્ત વિધિ સાથે સમાધિ આપવાનો નિર્ણય કર્યો. આ માટે તેમણે આસપાસના સંતો મહંતોને નોતરું પણ મોકલ્યું હતું અને પોતાના સગા સંબંધીઓને પણ બોલાવ્યા હતા. ઢોલ અને ડીજેના તાલ સાથે રાસની રમઝટ બોલાવી કારને સમાધિ આપી હતી. એટલું જ નહીં, કારના માલિક સંજયભાઈએ આખા ગામને ધુમાડાબંધ જમાડ્યા હતા.